પહેલો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય વાક્ય શું છે? એ સત્યમેવ જયતે, બી જય હિન્દ, સી કરો યા મરો, ડી જય ભારત. સાચો જવાબ છે ઓપ્શન એ સત્યમેવ જયતે. બીજો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધારે ડુંગર કયા જિલ્લામાં છે? A Kutch, B Ahmedabad, C Patan, D Mehsana. સાચો જવાબ છે ઓપ્શન એ કચ્છ. ત્રીજો પ્રશ્ન, ભારતના ચૌદમા પ્રધાનમંત્રી કોણ હતા? A Narendra Modiji, B Jawaharlal Nehru, C Indira Gandhi, D Manmohan Singh. સાચો જવાબ છે ઓપ્શન એ નરેન્દ્ર મોદીજી. ચોથો પ્રશ્ન, વિશ્વનો સૌથી મોટો ટાપુ કયો છે? A New Guinea, B Borneo, C Greenland, D Baffin. સાચો જવાબ છે ઓપ્શન સી ગ્રીનલેન્ડ. પાંચમો પ્રશ્ન, દસ રૂપિયામાં એવું શું ખરીદવામાં આવે તો આખો રૂમ ભરાઈ જાય? એ મીણબત્તી, બી કપાસ, સી પાણી, ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ મીણબત્તી. છઠ્ઠો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રગાન કોને લખ્યું હતું? A Kabirdas, B Rabindranath Tagore, C Narsinh Mehta, D Kalidas. સાચો જવાબ છે ઓપ્શન બી રવિન્દ્રનાથ ટાગોર. સાતમો પ્રશ્ન, દુનિયાની સૌથી પહેલી પતંગ કયા દેશમાં બનાવવામાં આવી હતી? A Bharat, B Germany, C America, D ચીન.
સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. આઠમો પ્રશ્ન, ભારતના ગૃહમંત્રી કોણ છે? એ અમિત શાહ, બી નરેન્દ્ર મોદીજી, સી ઋષિકેશભાઈ, ડી યોગીજી. સાચો જવાબ છે ઓપ્શન એ અમિત શાહ. નવમો પ્રશ્ન, મહારાણા પ્રતાપ બુલબુલ કોને કહેતા હતા? એ ભાલાને, બી ઘોડાને, સી તલવારને, ડી સેનાને. સાચો જવાબ છે ઓપ્શન બી ઘોડાને. દસમો પ્રશ્ન, કીડી કરડે ત્યારે તેમાં કયો એસિડ હોય છે? A acetic acid, B nitrate acid, C sulphuric acid, D formic acid. સાચો જવાબ છે ઓપ્શન ડી ફોર્મિક એસિડ. અગિયારમો પ્રશ્ન, કઈ શાકભાજી ફરી ગરમ કરવાથી બગડી શકે છે? એ રીંગણ, બી પાલક, સી બટાકા, ડી ભીંડા. સાચો જવાબ છે ઓપ્શન બી પાલક. બારમો પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ સાયકલ ક્યારે બની હતી? એ વર્ષ ઓગણીસો અઠ્ઠાણું, બી વર્ષ બે હજાર એક, સી વર્ષ અઢારસો સિત્તેર, ડી વર્ષ અઢારસો નેવું. સાચો જવાબ છે ઓપ્શન ડી વર્ષ અઢારસો નેવું. તેરમો પ્રશ્ન, તિતલીને કેટલા પગ હોય છે? એ બાર પગ, બી છ પગ, સી ત્રણ પગ, ડી બે પગ. સાચો જવાબ છે ઓપ્શન બી છ પગ. ચૌદમો પ્રશ્ન, સૌથી નાનો ખંડ કયો છે? એ ઓસ્ટ્રેલિયા, બી ઉત્તર America, C Africa, D Asia.
સાચો જવાબ છે ઓપ્શન એ ઓસ્ટ્રેલિયા. પંદરમો પ્રશ્ન, એક અંધ માણસ શું જોઈ શકે છે? એ પ્રકાશ, બી અંધારું, સી પુસ્તક, ડી રોટલો. સાચો જવાબ છે ઓપ્શન બી અંધારું. સોળમો પ્રશ્ન, ઉત્તરાયણના દિવસે કયા ભગવાનની પૂજા કરવામાં આવે છે? એ વિષ્ણુ ભગવાન, બી સૂર્ય ભગવાન, સી કૃષ્ણ ભગવાન, ડી શનિ ભગવાન. સાચો જવાબ છે ઓપ્શન બી સૂર્ય ભગવાન. સત્તરમો પ્રશ્ન, કયા દેશમાં મતદાન ના કરીએ તો ગુનો ગણવામાં આવે છે? A Japan, B Italy, C Australia, D Bharat. સાચો જવાબ છે ઓપ્શન સી ઓસ્ટ્રેલિયા. અઢારમો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધારે ઠંડી કયા જિલ્લામાં પડે છે? A Mehsana, B Ahmedabad, C Banaskantha, D Kutch. સાચો જવાબ છે ઓપ્શન ડી કચ્છ. ઓગણીસમો પ્રશ્ન, રામાયણમાં કેટલા શ્લોક છે? એ સાત હજાર, બી બે લાખ, સી ચોવીસ હજાર, ડી બાર લાખ. સાચો જવાબ છે ઓપ્શન સી ચોવીસ હજાર. વીસમો પ્રશ્ન, સ્નાન કરતી વખતે પેશાબ લાગવો એ કયા રોગનું લક્ષણ છે? એ પથરી, બી એઇડ્સ, સી કિડની રોગ, ડી ઇન્ફેક્શન. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇન્ફેક્શન.